Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી સિઝનમાં પ્રથમવાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ છત્રીસ મીટર નોંધાઈ હતી. ડેમમાં ઉપરવાસમાંથી ચાર પોઈન્ટ આડત્રીસ લાખ ક્યુસેક પાણીની આવક છે, તો પાણીની જાવક ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ ક્યુસેક નોંધાઈ છે. નર્મદા ડેમના પંદર ગેટ ખોલી પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી હવે માત્ર બે મીટર દૂર છે, ત્યારે તબક્કાવાર પાણી છોડી ડેમનું લેવલ જાળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ તરફ ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ વધારો થયેલો જોવા મળી રહ્યો છે. નર્મદા નદીની જળ સપાટી ઓગણીસ પોઈન્ટ સિત્યાસી ફૂટે પહોંચી છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ત્યારે નર્મદા નદી તેની વોર્નિંગ લેવલથી માત્ર બે ફૂટ દૂર છે. નર્મદા નદીના વધતા જળસ્તરને પગલે વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે.